સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના આઠમા પદવીદાન સમારોહ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, યુનિવર્સિટીના president Shri Prakash Patel, Indian medical એસોસિએશનના પ્રમુખ ડૉક્ટર અનિલ નાયક, એલએન્ડટી એનર્જીના ગ્રીન ટેકના એમડી શ્રી ડેરેક શાહ, પૂર્વ સાંસદ શારદાબેન પટેલ, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ગવર્નિંગ બોડીના member Shri Dushyantbhai Patel, Shri Arvindbhai Patel, vice chairman Shri Chandrakantbhai Patel, યુનિવર્સિટીના provost doctor PM Udani, registrar doctor Parimal Trivedi, governing બોડીના સૌ સભ્યશ્રીઓ, ડીન, મારા સૌ સાથી ધારાસભ્યશ્રીઓ, પદાધિકારી, વાલીઓ, વિદ્યાર્થીઓ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે પદવીદાન સમારોહમાં જ વિદ્યાર્થીઓનો તો ટેસ્ટ થઈ ગયો છે. વિદ્યાર્થીઓ 45 મિનિટની જગ્યાએ 1.5 કલાક સુધી પણ શાંતિથી બેસી શકે છે. આપણો પીરિયડ એટલા માટે 45 મિનિટનો રાખ્યો છે, સાયન્ટિફિકલી છે કે 45 મિનિટ સુધી તમારું ધૈર્ય, તમારું ચિત્ત શાંતિથી એક એકાગ્રતાથી રહી શકે. 45 મિનિટ થાય ને એટલે પછી થોડું થોડું, પણ તમે આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનું ગૌરવ વધાર્યું છે. આજે 2200થી વધુ યુવાઓ કારકિર્દી ઘડતર માટે સમાજમાં પદાર્પણ કરી રહ્યા છે. તે સૌને ઉજ્જવળ ભવિષ્યની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજનો યુગ નોલેજ, ટેકનોલોજી અને ઇનોવેશનનો યુગ છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન તથા આપણી ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર શ્રી મોદી સાહેબ ન્યૂ ઇન્ડિયા અને વિકસિત ભારત 2047ના વિઝનમાં યુવા શક્તિને કેન્દ્રમાં રાખી છે. આદરણીય મોદી સાહેબ યુવાનોને ડેમોગ્રાફિક ડિવિડન્ડ તરીકે એજ્યુકેશન એમ્પાવરમેન્ટને સૌથી મોટું ઇન્વેસ્ટમેન્ટ ગણે છે.
તેમણે હંમેશા કહે છે કે આપણો યુવાન વિશ્વ સાથે આંખમાં આંખ મિલાવી ઊભો રહી શકે તેવો સજ્જ અને સશક્ત હોવો જ જોઈએ. શિક્ષણના આધુનિક આયામોથી યુવા શક્તિને વિશાળ અવસરો આપી જોબ ક્રિએટર બનાવવાનો તેમનો સંકલ્પ છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના તાજેતરમાં જ રજૂ થયેલા બજેટમાં આ સંકલ્પ સ્પષ્ટ દેખાય છે. આ બજેટમાં યુવાનો માટે skilling, startup, research and innovation based education, AI, digital learning જેવા ઇમર્જિંગ સેક્ટર્સને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. વિકસિત ભારત માટે વડાપ્રધાનશ્રી એજ્યુકેશન સહિતના ક્ષેત્રોમાં રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મનો વ્યૂ અપનાવ્યો છે. એજ્યુકેશન અને યુથ એમ્પાવરમેન્ટથી આ બજેટ રિફોર્મ એક્સપ્રેસ તરીકે વિકસિત ભારતની યાત્રા આગળ લઈ જશે એવો સૌને વિશ્વાસ છે. આજે દેશમાં શિક્ષણ ક્ષેત્રે જે અમૂલ પરિવર્તન આવ્યું છે તેના મૂળમાં વડાપ્રધાનશ્રીએ આપેલી સમય અનુકૂળ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ છે. દેશના યુવાનોને માતૃભાષામાં ઉચ્ચ શિક્ષણ, ક્વોલિટી એજ્યુકેશન સાથે સેલ્ફ રિલાયન્ટ બનાવવાનો માર્ગ આ એનઈપીએ ચીંધ્યો છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી પણ આ સિદ્ધાંતોને ચરિતાર્થ કરે છે, તે માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજના કોન્વોકેશનમાં 35 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ મળવો આ યુનિવર્સિટીની શૈક્ષણિક ગુણવત્તાનું પ્રતિબિંબ છે. મને જણાવવામાં આવ્યું છે કે 1500 જેટલા વિદ્યાર્થીઓથી શરૂ થયેલી આ યુનિવર્સિટી આજે 20,000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તે જ યુનિવર્સિટી પ્રત્યેનો વિશ્વાસ ભાવ દર્શાવે છે. વિદ્યાર્થી મિત્રો, આજે તમને મળેલી પદવી માત્ર પ્રમાણપત્ર નહીં, પરંતુ સમાજ પ્રત્યેની જવાબદારીનું પ્રતીક પણ છે. જ્ઞાન, કુશળતા અને મૂલ્યનિષ્ઠા સાથે તમે રાજ્યની પ્રગતિમાં યોગદાન આપશો એવો મને પણ વિશ્વાસ છે. ઈમાનદારી, કરુણા અને રાષ્ટ્રભાવને જીવન મંત્ર બનાવીને રાષ્ટ્ર પ્રથમનો ભાવ હૈયે રાખી તમે વિકસિત ભારતના ઘડવૈયા બનશો. સ્વાતંત્ર્ય સેનાની, સમાજ સેવક અને વિઝનરી શિક્ષણવિદ શ્રી સાંકળચંદભાઈ પટેલ દ્વારા સ્થપાયેલી નૂતન સર્વ વિદ્યાલય આજે વટવૃક્ષ બનીને યુનિવર્સિટી બની છે. તેમણે પેટે પાટા બાંધીને પણ બાળકોને ભણાવવાનો જે વિચાર આપ્યો હતો તે વિચાર આજે શિક્ષણના મૂલ્યને ઉજાગર કર્યું છે. પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ અંતર્ગત ગ્રીનફિલ્ડ પોલિસી અન્વયે ઉત્તર ગુજરાતમાં પ્રથમવાર શરૂ થયેલી નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટરના પ્રથમ બેન્ચના વિદ્યાર્થીઓ પણ આજે ડિગ્રી મેળવી રહ્યા છે. આજે 1500 કિલોવોટના સોલર પાવર પ્રોજેક્ટનું લોકાર્પણ થયું છે. એ યુનિવર્સિટીનું પર્યાવરણ જાળવણી અને ગ્રીન ગ્રોથ પ્રત્યેનું કમિટમેન્ટ દર્શાવે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે. મને વિશ્વાસ છે કે આજે ડિગ્રી મેળવી રહેલા યુવાનો પ્રોફેશનલ એપ્રોચ સાથે વડાપ્રધાનશ્રીના આ સંકલ્પને સાકાર કરવામાં પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપશે. તમે સૌ જે ફિલ્ડમાં જાઓ ત્યાં શિક્ષણ એ જીવન માટે છે, માત્ર જીવિકા માટે નહીં. એ વાત યાદ રાખીને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત માટે સમર્પિત રહો એ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.